બૂમ બેરિયર તોડવામાં આવ્યા, કેમેરા તોડવામાં આવ્યા અને પોલીસનો મેં બે વખત રૂબરૂ સંપર્ક કર્યો છે, પણ એમને આપણી અરજી લેવામાંથી પણ એને સ્વીકાર નથી કર્યો. આ જાહેર પ્રોપર્ટી છે, જાહેર પ્રોપર્ટી ઉપર જો ડેમેજ થાય તો damages to public property act લગાવી અને પોલીસ કાર્યવાહી કરી જ શકે કે Vinayak Travells જેના સંચાલનથી ચાલે છે, ક્યાંક ને ક્યાંક ખનીજના ધંધામાં સંકળાયેલ છે. Vinayak Travells જે છેલ્લા આજે છ સાત દિવસથી એકદમ ઓવર સ્પીડની અંદર ચાલી રહી છે.
છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાતની અંદર ખાનગી બસ સંચાલકો એ બેફામ રીતે તેમની બસો હંકારી રહ્યા છે. એ બસ ડ્રાઈવરો એ હાઈવે ઉપર જતા હોય તે દરમિયાન હોય કે સિટીના રસ્તાઓ ઉપર એ બેફામ બસ હંકારે છે, જેના કારણે અનેક વખત અકસ્માત પણ સર્જે છે. પરંતુ તેમ છતાંય આ બસ ડ્રાઈવરો અને બસ સંચાલકો ઉપર ગુજરાતના કોઈ પોલીસનો કંટ્રોલ નથી. હું આ એટલા માટે બોલી રહ્યો છું કેમ કે ઉપલેટાના ડુમાણિયા નજીક આવેલા ટોલ પ્લાઝાની છેલ્લા એક મહિનાની અંદર ચાર વખત એવી ઘટના બની કે ખાનગી ટ્રાવેલ્સ કંપની વિનાયક ટ્રાવેલ્સની ચારથી પાંચ જેટલી બસો એ toll plaza ઉપર ન તો ટોલ ભરી રહી અને ન તો એ બસ ત્યાં ઊભી રાખવા માટેની હિંમત કરી રહ્યા. એ બેફામ બસ હંકારે છે. એ toll plaza હોવા છતાં સાહીઠ કરતાં વધુની સ્પીડે ચલાવી ટોલ પ્લાઝાની આગળ લગાવેલા એ બેરિકેડ, એ ગેટ તોડી અને ત્યાંથી ટોલ ભર્યા વગર ફરાર થઈ જાય છે. હદ તો સાહેબ ત્યાં સુધી થઈ જાય છે કે આખી આ ઘટનાની અંદર ઉપલેટા પોલીસને જાણ કરવામાં આવે છે, તેમની અરજી આપવામાં આવે છે, તો છતાંય ઉપલેટા પોલીસ એ કોના શર્મ, એ ઉપલેટા પોલીસ એ કોની રાહ જોઈ રહી છે કે કોના ઈશારે રાહ જોઈ રહી છે કે મને કોઈ કહે ને અમે ફરિયાદ નોંધીએ. ફરિયાદી તેમને ફરિયાદ આપવા માટે તૈયાર છે, તેમ છતાંય ઉપલેટા પોલીસે ફરિયાદ લેવા માટે તૈયાર ન હોવાના આક્ષેપો એ ટોલ પ્લાઝાના સંચાલકો દ્વારા લગાવવામાં આવ્યા છે. અમારા સહયોગી તુષાર ભાલિયા એ ટોલ પ્લાઝાના સંચાલકો સાથે વાતચીત કરવા માટે ત્યાં Dumiyana Toll Palza ખાતે પહોંચ્યા હતા અને ત્યાં શું ઘટના બની એ જુઓ એકવાર.
ન્યૂઝ રૂમની ટીમ છે તે રાજકોટ જિલ્લાના ઉપલેટા ડુમિયાણી ટોલ પ્લાઝાએ પહોંચી છે. હું સીધા દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશ કે હાલ આ ડુમિયાણી toll plaza છે ત્યાં કોઈ ખાનગી બસ, વિનાયક નામની જે ખાનગી બસ છે તે આ જે ટોલ દેખાય છે તે તોડીને ઓવર સ્પીડમાં છે તે બહાર જઈ રહી હોય ત્યારે આપણી સાથે એના મયુરભાઈ છે, આપણે તેને પૂછવાનો પ્રયત્ન કરશું કે મયુરભાઈ, તો સીસીટીવી પણ છે તે તમે મૂકવામાં આવ્યા છે, પરંતુ અહીંયા ઓવર સ્પીડમાં જે આ બસ છે તે ચલાવવામાં આવી રહી છે અને અહીંયા મજૂરો જો લોકો કામ કરી રહ્યા છે તેના ઉપર ચડી જાય, કારણ કે રાજકોટમાં અનેક પ્રકારના બનાવ બન્યા છે. સિટી બસ છે તે ચાર લોકોના જીવ ગુમાવ્યા છે, પરંતુ અહીંના જો વાત કરવા જઈએ તો ઓવર સ્પીડમાં બસ આવી રહી છે, તેની કાર્યવાહી શું અને તમારું કહેવાનું શું છે?
Vinayak Travells જે છેલ્લા આજે છ સાત દિવસથી એકદમ ઓવર સ્પીડની અંદર ચાલી રહી છે અને ઓવર સ્પીડની અંદર અહીંથી ચલાવી રહી છે. મેં ફૂટેજ પણ આપેલા છે કે મારા અહીંયા જે વર્કરો કામ કરે છે એ વર્કરો માંડ માંડ બે ત્રણ વખત બચી ગયા છે. આ જાહેર પ્રોપર્ટી છે, જાહેર પ્રોપર્ટી ઉપર જો ડેમેજ થાય તો damages to public property act લગાવી અને પોલીસ કાર્યવાહી કરી જ શકે છે. બૂમ બેરિયર તોડવામાં આવ્યા, કેમેરા તોડવામાં આવ્યા અને પોલીસનો મેં બે વખત રૂબરૂ સંપર્ક કર્યો છે, પણ એમને આપણી અરજી લેવામાંથી પણ એને સ્વીકાર નથી કર્યો. આજે ના છૂટકે મારે આ જે કમ્પ્લેન છે, અરજી છે, મારે ઓનલાઈન કરવી પડી છે. ઉપલેટા પોલીસ સ્ટેશનના મેલ આઈડી ઉપર મેં ઓનલાઈન કરી અને સીસી એટલે કે નકલ રવાનાની અંદર એસપી સાહેબ, રૂરલ ડીવાયએસપી સાહેબ, કલેક્ટર સાહેબ, આ બધા લોકોને મેં જાણ કરી છે. અને કેમ પોલીસ વિનાયક ટ્રાવેલ્સની કમ્પ્લેન આગળ નથી કરી રહી કે એના પર કાર્યવાહી કરી રહી, બસ એ જોવાનું રહ્યું છે. કારણ કે જે મેં એવું સાંભળ્યું છે કે વિનાયક ટ્રાવેલ્સના જે માલિક છે કે Vinayak Travells જેના સંચાલનથી ચાલે છે, ક્યાંક ને ક્યાંક ખનીજના ધંધામાં સંકળાયેલ છે અને પોલીસ સાથે એમની સારી એવા સંબંધો છે.
તમે આ બાબતે પોલીસ ફરિયાદ નોંધાઈ છે?
પોલીસ ફરિયાદ એટલે કે ઓફિશિયલ ઉપલેટા પોલીસ સ્ટેશનના ઈમેલ આઈડી ઉપર આ ઘટના વર્ણવતા વિડીયો અને આ ઘટનાનું વર્ણન મેં મૂકેલ છે. હવે પોલીસ પોતે સમજી શકે છે કે આના પર damages to property public property act લગાવી અને આ ટ્રાવેલ્સોને અટકાવી એની ઉપર કાર્યવાહી કરવાની રહે. નહીતર આજે મારા આ લોકોની કંઈક અહીંયા થઈ ગયું, કોઈ અકસ્માત થયું, તો એનું જવાબદાર કોણ છે? પોલીસનો સપોર્ટ જોઈએ એટલો મળી નથી રહ્યો.
મયુરભાઈ આ હતા સંચાલક મયુરભાઈ, તેને ઉપલેટા પોલીસ સ્ટેશન દ્વારા આ ફરિયાદ નોંધવામાં આવી, પરંતુ પોલીસ છે તે કોઈ જાતની કાર્યવાહી નથી કરી રહી. પરંતુ જોવાનું એ રહ્યું કે રાજકોટમાં જે આ ચાર લોકોના જીવ ગુમાવ્યા હતા, પરંતુ ત્યારે અહીંયા જો આવો બનાવ બનશે ત્યારે શું પોલીસ અહીંયા કાર્યવાહી કરશે? ત્યારે પોલીસ ઉપર એક છે તે સવાલ ઉલટી રહ્યા છે કે જ્યારે પોલીસને છે તે હપ્તાખોરીમાં જ રસ હોય તેવું લાગી રહ્યું છે. ઉપલેટાના પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટેશનની અંદર જે હપ્તાખોરી હોય તેવું જ લાગી રહ્યું છે, કારણ કે આ બસ ઉપર કાર્યવાહી કરશે કે શું તે એક જોવાનું રહ્યું કે કે એવી રીતના ચાલશે કે તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ. Tushar Baliya, Newz Room, Upleta.
તો આ હતા ડુમાનિયા ટોલ પ્લાઝાના સંચાલક, જેમની સાથે આપણે અમારા સહયોગી તુષાર ભાલિયાએ વાતચીત કરી. આખી આ વાતચીત દરમિયાન Vinayak Travells નામની ખાનગી બસો છે, જે અહીંયા એ ખાનગી બસોના ટોલ લેવામાં આવે છે, ખાનગી વાહનોના ટોલ ઉઘરાવવામાં આવે છે અને એ દરમિયાન ટોલ ટેક્સ પરથી બેફામ બસો ચલાવીને ત્યાંથી નીકળે છે. જ્યારે આખી આ ઘટના સંદર્ભે ઉપલેટા પોલીસને ફરિયાદ નોંધવામાં આવી હતી, અરજી આપવામાં આવી હતી, તો ઉપલેટા પોલીસે કોઈ કાર્યવાહી ન કરી અને અંતે આ ટોલ પ્લાઝાના સંચાલકોએ ઓનલાઈન પોતાની ફરિયાદ નોંધી છે, પરંતુ હજુ સુધી આ મામલે પોલીસે કોઈ જ કાર્યવાહી નથી ધરી. જો કદાચ આ ઘટનાની અંદર કોઈ વ્યક્તિનો જીવ ગયો હોત તો જવાબદાર કોણ હોત, એના માટે પણ સવાલો અત્યારે ઉપસ્થિત થઈ રહ્યા છે કે શું આખી આ ઘટના પાછળ જો કોઈ આગામી સમયની અંદર હજુ પણ પોલીસ કાર્યવાહી ન કરે તો અકસ્માત અથવા કોઈનું મોત થાય તો જવાબદાર શું ઉપલેટા પોલીસ રહે કે પછી વિનાયક ટ્રાવેલ્સના ડ્રાઈવરો? તમે શું માની રહ્યા છો, કોણ જવાબદાર હોઈ શકે છે આખી આ જો ઘટના બને તો? તો જરૂર અમારા કમેન્ટ બોક્સની અંદર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.